મોટા મોટા સાહેબો આવીને વહી ગયા ના રસ્તા બસ્તા બધું જે જ્યાંના સાહેબ હોય, જ્યાં ગ્રાન્ટ પાસ થાય એના ઘર સામે બધું કરી નાખે.
કાંઈ છે જ નહીં ગામમાં, ન મળે મીઠું કે ન મળે મરચું.
પણ નલ સે જલ યોજના નથી, પણ ખરેખર મારી દ્રષ્ટિએ નલ સે છલ યોજના.
તો અમારે ગામની અંદર જે આઠ નવથી જે દસ સુધીની નિશાળ છે ને, એમાં કાંઈ વિકાસ જ નથી.
કોઈ વસ્તુ નથી. અમે તો એમ કહેવા માંગીએ છીએ કે આને દવા આપી દો ને તો હંધા કરતા સરળ રહી.
પાણી માટે ત્યાં આંદોલન કરવા પડે છે. બે ત્રણ વાર તો ગામના લોકો કલેક્ટર પાસે રજૂઆત કરવા ગયા.
અને પાણી આવતું નથી, નળ દીધા તોય નથી આવતા, શું કરવાનું?
અને અહીંયા સરકારી સુવિધા કોઈ જાતની કાંઈ નથી, સરકારી દવાખાના નથી, બધા ખંડેર થઈ ગયા છે. હવે તો બધું અમે એક જ નક્કી કર્યું છે કે Visavadar વાળી કરવાની છે.
ખેડૂતોને પૂરતી રોજગારી મળતી નથી, ધંધા મળતા નથી. ખેડૂતો બારે ભાગમાં ઘણા ફરા વૈયા ગયા, કાં કારખાનામાં વૈયા ગયા.
એક સમય હતો કે ગામડું આપણો એક વારસો બતાવતું, જ્યાં તમે જાઓ તો ભાવ હતો, પરંતુ હવે ધીમે ધીમે આ બધું લુપ્ત થઈ રહ્યું છે. આપણી સંસ્કૃતિ, આપણો સમાજ એ બધું ક્યાંક તેનું શહેરીકરણ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. અને આવા દ્રશ્યો તમે રાજ્યના કોઈ પણ શહેરમાં જાઓ ત્યાં ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળે કે જે લોકોનો વિકાસ છે, રોજગારી છે તે ગામડાઓમાં નથી મળી રહી. વિકાસ છે, પ્રાથમિક સુવિધાઓ છે તે હવે ક્યાંક એનો અભાવ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને તેને લઈને જ ક્યાંક ને ક્યાંક જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો છે હવે સ્થળાંતર કરી રહ્યા છે. હું તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે અહીંયા જે મકાન દેખાઈ રહ્યું છે તેની તમે હાલત જુઓ કે કઈ રીતના છે. પહેલાં આખું ગ્રામ્ય વિસ્તાર હોય તો ત્યાં પરિવાર સાથે લોકો રહેતા, પરંતુ ધીમે ધીમે જે વિકાસ નથી થઈ રહ્યો, ક્યાંક તેમને રોજગારી નથી મળી રહી, ક્યાંક પ્રાથમિક સુવિધાનો અભાવ દેખાઈ રહ્યો છે, તેને લઈને હવે ગામડાઓ છે તે ખંડેર થઈ રહ્યા છે. અને આના માટે ઘણા બધા જવાબદાર પરિબળો કામ કરી રહ્યા હોય છે. ત્યારે આજે આપણે એક એવા ગામની મુલાકાતે છે, ચોટીલાથી અઢાર કિલોમીટર જેટલું દૂર એક ગામ છે કે જ્યાં પહેલાં અઢારથી વીસ હજાર લોકોની વસ્તી હતી, પરંતુ હવે માત્ર તમને એક હજાર જેટલા જ લોકો ત્યાં જોવા મળે. આમ તો સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ આ ગ્રામ્ય વિસ્તારના અને આ ખાસ રામપરા ગામના તમે જે દ્રશ્યો જોશો તેને લઈને તમને લાગશે કે શું ખરેખર આ ગામનો વિકાસ થયો છે કે વિનાશ થયો છે. અનેક સવાલો છે, પરંતુ આ બધા જ સવાલો સાથે અહીંયા જે રહે છે ગ્રામજનો તેમની સાથે જ સીધી વાત કરવી છે અને જાણવાનો પ્રયત્ન કરવો છે કે અહીંયાની પરિસ્થિતિ શું છે. આમ તો હું તમને જો તમે જોશો કે અહીંયાની પરિસ્થિતિ કેવી છે, બધું જ ખંડેર થઈ ગયું છે, રસ્તા કાચા છે, કોઈ પણ પ્રકારનો વિકાસ તમને અહીંયા દેખાતો નથી. ત્યારે ગ્રામજનો છે તેમની સાથે જ સીધી વાત કરવી છે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ભૂપતભાઈ.
અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અહીં અમે લગભગ ત્રણેક પેઢીથી રહેતા આવીશું.
ગામમાં અત્યારે અમે
ત્રણે ત્રણેક પેઢીથી કાંઈ ઓમ ગણો તો તમે અહીં જલમ વિસ્તાર જ અમારો આવડો છે, પણ આ કણે કોઈ વસ્તીની સુવિધા મળતી નથી.
અહીંયા અમે આવ્યા ત્યારે બધા જ મકાન હવે ખંડેર જેવા થઈ ગયા છે, તેનું કારણ શું લાગી રહ્યું છે?
કારણમાં તો કોઈ વસ્તુ વિકાસ નથી અહીં કણે કોઈ વસ્તુનો, એટલે શું કરવાનું? એટલે ખંડેર થઈ ગયા બધા, ગામડે બહાર વ્યા ગયા, બહાર જઈને કોઈ પૂર્વ વિકાસ તો ન્યાય નથી, ક્યાં કરે?
મેડમ, એક મારું નામ છે વિપુલભાઈ. મેડમ, એક સમય હતો જે રાજપરામાં વીસથી બાવીસ ગામનું હટાણું હતું અને ચોટીલામાં મેન ગામ રાજપરા કહેવાતું. આજે એ રાજપરાની અંદર એટલા બધા ખેડૂતો હેરાન થઈ ગયા છે. પચીસ ટકા જમીન છે, પંચોતેર ટકા અમારે ડુંગરવાળો વિસ્તાર છે. ખેડૂતોને પૂરતી રોજગારી મળતી નથી, ધંધા મળતા નથી. ખેડૂતો બારે ભાગમાં ઘણા ફરા વયા ગયા, કાંક કારખાનામાં વયા ગયા. અત્યારે રાજપરાની અંદર તો વસ્તી પંદરસોથી બે હજાર જેવી હશે, બાકી બધી વાડી વિસ્તારમાં છે. અમુક લોકો કારખાને લાગી ગયા છે, મકાન બધાના પૂરા થઈ ગયા છે અને ટૂંકમાં પૈસા જ નથી ખેડૂત પાસે. જી.
બીજી ગામની એવી કઈ સમસ્યા છે? પ્રાથમિક સુવિધાઓ મળે છે કે શિક્ષણ જેવી સુવિધાઓ પણ નથી?
જો ગામની અંદર તો મેન તો હું તમને હાલો તમને મારી હારે જ રૂબરૂ હું તમને ગામના રસ્તા બતાવું, મેન બજારોના રસ્તા બતાવું, જે તમે જોશો ખાડા. ભાજપ કહે છે કે વિકાસ વિકાસ, તમે જોવો, હું નહીં, તમે હોતે જોવો રૂબરૂ, આ લોકો આવે જોવો કેવો વિકાસ છે, કેવા ખાડા ભરાઈ ગયેલા છે. જી.
શું કહેશો, ગામના રસ્તાઓને કેવું છે?
ગામના રસ્તાઓ ક્યાં બધે ક્યાં હાલે એવું નથી, નકરા ખાડા જ છે. ઢીચણ હમણાં રાતે બાઇક લઈને જતા હોય તો બસ દઈને પડી જ જાવી સીધા, એવા રસ્તા હે. કોઈ ઠામુકો ક્યાંય વિકાસ જ નથી.
રોજગારી મળી રહે છે ગામમાં?
ત્યાં રોજગારી નથી મળી રહેતી, બધે ભૂખ જ છે.
શું કહેશો તમે?
ખરેખર આ બાજુ સરકાર એમ નલ સે જલ યોજનાની બહુ જાહેરાત કરી બધે, પણ નલ સે જલ યોજના નથી, પણ ખરેખર મારી દ્રષ્ટિએ નલ સે છલ યોજના છે. લોકોને નલ સે જલ યોજનાનો ઢંઢેરો સરકાર પીટે છે, પણ એક જ જગ્યાએ ખાલી પાઇપલાઇનો નાખેલ છે, એમાં જલ આવતું જ નથી, નલ જ છે ખાલી. એટલે આ પ્રજાને ખરેખર ઉલ્લુ બનાવે છે સરકાર અને ખોટા ઢંઢેરા પીટી અમે આમ કર્યું, અમે આમ કર્યું, એ માયલું કાંઈ હોતું નથી. અને આ વિસ્તારમાં ખાસ તો પાણીની સમસ્યા છે. એ પાણીની સમસ્યા દૂર થાય તો જે સ્થળાંતર કરી ગયેલા લોકો છે એ ફરી પાછા અહીં આવી શકે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ શકે તેમ છે. તો આ બાબત જો ધ્યાન દેવામાં આવે તો આ ગામડાનો તૂટતા અટકાવી શકાય.
મુખ્ય વ્યવસાય બધાનો ખેતી આધારિત છે.
ખેતી આધારિત, બધો વ્યવસાય ખેતી આધારિત.
પ્રાથમિક સુવિધાઓનો જે અભાવની વાત કરી, કઈ એવી સુવિધા છે કે જે અહીંયા છે? કારણ કે જોઈને એવું નથી લાગી રહ્યું કે અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા હોય.
સુવિધા નામે કાંઈ છે નહીં. રસ્તાની નથી સુવિધા, પાણીની નથી સુવિધા. પાણી માટે ત્યાં આંદોલન કરવા પડે છે. બે ત્રણ વાર તો ગામના લોકો કલેક્ટર પાસે રજૂઆત કરવા ગયા તો એ પાછું બે પાંચ દી આવે પાણી, વળી પાછો પ્રોબ્લેમ થાય. એટલે આજે નર્મદાનું પાણી, નલ સે જલ યોજના તો સાવ ફ્લોપ જ છે. કોઈ ગામડામાં પૂરી સુવિધા નલ સે જલ યોજનાની મળતી નથી. ચોટીલા તાલુકામાં કોઈ પણ ગામડામાં તમે જોઈને તપાસ કરો તો એ સક્સેસ નથી. ખાલી કાગળ ઉપર અને ટીવીમાં એમ કહે છે નલ સે જલ યોજના, બધાને પાણી મળી રહેશે, પણ એ માયલું ખરેખર સ્થળ ઉપર કાંઈ નથી.
નિશાળ તો એકથી પાંચ ધોરણ લગનની નિશાળ અમારા ગામમાં ચાલુ છે, પણ એમાં કોઈ બાળકો બહુ ભણવા જતા નથી. શું કે એમાં કોઈ યોજનામાં બધું ભણતરમાં હોય, આવે ન આવે, આવે ન આવે, આવું બધું થાય.
શિક્ષકો છે શાળામાં?
હા, એ તો હશે, શિક્ષકો તો હશે, પણ મને બહુ પાકી ખબર નથી. પણ એમ કે એ છે ખરા, પણ એ અત્યારે આ રસ્તાના લઈને છોકરા આવી કે ન આવી કે સીમમાં રહેતા હોય.
ચોમાસામાં જ્યારે વરસાદ આવે ત્યારે રસ્તાઓ,
હા, તો વરસાદ, હા, રસ્તાના પ્રોબ્લેમેથી પૂરા છોકરા ન આવી શકતા હોય, આવો પ્રશ્ન બનતો હોય. હા, ના ના, આ કોઈ વસ્તુ સુવિધા માટેનું તો કોઈ, આ તમે નજરે જોવો, નજરે મીડિયામાં દેખાડો, કોઈ વસ્તુ નથી. અમે તો એમ કહેવા માગીએ છીએ કે આને દવા આપી દો ને તો હંધા કરતા સરળ રહી જાય. હા હા, એટલે એક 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 તમામ ખતમ થઈ જાય ગામના. એટલે જે કાંઈ સુવિધા મળતી છે સિટી મળતી છે, ગામડામાં કોઈ જાતની સુવિધા મળતી નથી.
આ સુવિધાઓ નહીં મળે તો હવે તો આગામી સમયમાં ચૂંટણીઓ પણ આવવાની છે, શું કરશો તમે?
હવે અમે તો શું, ચૂંટણી આવે છે મત લઈને વહી જશે, કોઈ દી કોઈ સામું નહીં જોતા.
કેવા વાયદા આપવામાં આવે છે?
કોઈ એમ કે અમે નિશાળ બનાવી દઈશું, કોઈ રસ્તા બનાવી દઈશું, કોઈ તમને ખેતીવાડીના વિકાસના પાણી આપશું, કોઈ કહેશે કે અમે તમને મકાન હારા કરી દઈશું, કોઈ મકાનની યોજના કરી દઈશું, ઓ કરી દઈશું, આ કરી વ્યા જતા મત લઈને.
એમ નહીં,
કોઈ કાંઈ સુવિધા આપતી નથી.
મતદાન વખતે આવે છે, પછી ક્યારેય નેતાઓ દેખાય છે અહીંયા?
નહીં, નહીં, નથી દેખાતા, આવતા જ નથી.
તો તમે આવા
જ્યારે મત લેવા હોય ને તે એક મહિનો દી પૂરતા આવે છે, પછી આવતા નથી. મત મળી ગયા એટલે વાત પૂરી. એને પણ અમે રજૂઆત કરવી એના એ હોય છે, એમાં ક્યાં રજૂઆત કરવી? એ કાંઈ કોઈને બહાર આપવા જ નથી દેતા. હા.
શું કહો છો?
નેતા બધા ઈના ઈ આવે, કોઈ નેતો તો આવતો નથી. રજૂઆત કરી દે કે અમે પાણી આપશું, તમને મકાન કરી દઈશું, એ માયલું પણ કાંઈ અહીંયા થતું નથી. આવી આવીને વ્યા જાય. મત લેવું હોય અને ગરજ હોય ત્યાં સુધી આવે, પગ ઝાલન નમન કરે ને પછી એ માયલું કાંઈ હતું નહીં. આવી રીતે વારંવાર આવીને વ્યા જાય. પણ આ તો વીસ વર્ષ પણ ચાલીસ વર્ષ પચાસ વર્ષથી રાજપુરો આ પાછળ નાખી દીધું. એ માયલું પણ કોઈ કાર્ય અધિકારે કોઈ કામ કર્યું નથી.
બધા અડખે પડખે ગામમાં શિરોડા જવું પડે.
કેટલું દૂર થાય?
છોકરીઓ એ અહીંથી ત્રણ કિલોમીટર.
અને ચોમાસામાં જ્યારે વરસાદ આવતો હોય ત્યારે કઈ રીતના?
છે અહીં નિશાળ આપણે છે ને નવ ને નવ થી દસ સુધી, એમાં કાંઈ વિકાસ જ નથી.
પણ વિકાસ નથી ને ભણ
શિક્ષકો છે સ્કૂલમાં?
શિક્ષકો છે પણ એમાં કાંઈ ભણાવતા નથી. અમારી દીકરીઓ જ નથી જાય એક એમાં ક્યાં જાય? અમે વાડીઓમાં રહીએ, દસ પાંચ પાંચ કિલોમીટર છેટા રહીએ, બરાબર? તો અમારે ગામની અંદર જે આઠ નવથી જે દસ સુધીની નિશાળ છે ને એમાં કાંઈ વિકાસ જ નથી.
હમ. એટલે પ્રાથમિક સુવિધાઓ નથી કે શું છે?
એ પ્રાથમિક સુવિધા છે તો એ આવે ઇકો તેડવા, તો એ કાંઈ નેઠો ન હોય, બરાબર?
હમ.
એક ઇકો ગામની અંદર મૂક્યો છે,
એટલે ઈ સરકારે મૂકેલ?
સરકારે મૂક્યો છે, પણ એ કોઈ સુવિધા નહીં એમ કે આ ટાઈમે તેડવા આવે.
હમ.
છોકરા નીતિ રીતે હાલીને આવે અને આવે જાય થાય. આ એક જ મૂક્યો ગામની અંદર. અને જે અમારા ગામની અંદર સીમશાળા નિશાળ એક બે છે, એમાં જો અમારા દાદા ભાગે સીમશાળા સીમમાં જ રહે બધા માણસો.
હમ.
તો એમાં જો શિક્ષકને એમાં સાત ધોરણ સુધી નહોતું, એમાં સરકારે તો પાંચ ધોરણની કરી નાખી નિશાળ.
હમ.
તો અમારે વાડીઓવાળા છોકરાને દીકરીઓ નાની હોય એ ક્યાં જાય ભણવા? છોકરા તાલો ને એની રીતે વ્યા જાય, તો દીકરીઓ ક્યાં જાય ભણવા?
હમ.
તો આમાં સરકાર એમ કે અમારા વિકાસ છે, તો વિકાસ શેનો વિકાસ? અમારા તો એમાં વિકાસ શેનો? સરકાર એમ કહે છે કે વિકાસ, તો આમાં એને ધોરણ કટાડી દીધા. વાડીઓમાં છોકરા નાના નાના હોય, અમારે આ ખેતીવાડીઓમાં અમુક ગાળામાં તેમ જોવો ને તો વાડીઓમાં ધોળા દિવસે બીક લાગે એવા માણસો રહે છે.
હા.
વિકાસ કાંઈ છે નહીં. તો એને એ સુવિધા રાખવી જોઈએ ને. તો ધોરણ ઘટાડ્યું તો એને ના સુવિધા કરવી જોઈએ કે હાલો ભાઈ, આને આટલી સંખ્યા છે તો આને ગામમાં પહોંચાડો.
હમ.
એવી રીતે તો સરકારને કંઈક કરવું જોઈએ ને. તો એ તો આરોગ્યની સેવા છે પણ એ બહુ માપે માપે, બહુ એવી નહીં.
આરોગ્યની સેવા કેવી?
લ્યો, અમારા ગામની અંદર સુવિધા કાંઈ એટલે કોઈ જાતની નથી.
મારું નામ ઠાકરસિંહભાઈ ગોવાભાઈ સાપરા. અહીં વિકાસ નામે કાંઈ છે નહીં અને આ વિકાસ ગાંડો કર્યો છે પણ એવું કાંઈ છે નહીં, ભલે ભાજપવાળા બધા કહેતા હોય. અને અહીંયા સરકારી સુવિધા કોઈ જાતની કાંઈ નથી, સરકારી દવાખાના નથી, બધા ખંડેર થઈ ગયા છે. હવે તો બધું અમે એક જ નક્કી કર્યું છે કે Visavadar વાળી કરવાની છે, પરિવર્તન લાવવાનું છે. અહીં બાકી ભાજપનું કાંઈ હવે હાલે એવું છે નહીં. અને એ કહે છે કે અહીંયા આમ કરી દઈશું, આમ કરી દઈશું, ખોટા વારખેલ છેતરીને મત લઈ જાય છે. પણ હજુ અમારે મન મનાવી લીધું છે, પરિવર્તન લાવવું છે. અમે કંટાળી ગયા છે, કેદોના મત દીધે જ આવી છે. આમનો ઓલું ફલાણો ભાઈ ઢીકડા ભાઈ કરી અને બધા ઓલું બનાવી જાય છે.
તમને લાગે Visavadar વાળી કરવાથી કંઈ ફરક પડશે?
હા, ફરક તો પડે જ ને, બધું જાતની સુવિધા મળશે એમાં. બાકી ભાજપમાં તો વિકાસ ગાંડો કરી નાખ્યો છે, હવે એ ક્યાંય મેળ નથી આવે એવું. હા હા, એનો વિકાસ થઈ ગયો છે બધાયનો અને ઉદ્યોગપતિનો કરે છે. બાકી આ ગરીબનો કાંઈ નથી. આખું ગામ ખંડેર થઈ ગયું, બહાર બધા વ્યા ગયા રોજી રોટી હારું.
અહીંયા બીજી જાતનું કાંઈ અમારે ધંધો નથી, રોજગાર ખેડૂત બે હાલતમાં છે. અમારે અહીંયા બેંક ભરી હોય તો અત્યારે કોકના લઈ લઈને ફેરવણી કરવી છે, બાકી એમણામ છે બધું અમારે.
ખેડૂતોને ખાતર ને એવું બધું મળી રહે છે?
અરે કોઈ જાતનું કાંઈ ખાતર નથી મળતું, એની હારે દવાઈઓ આપે, લાઈનમાં અમારે રહેવું પડે. તો એ કહે છે કે હવે આજ ખૂટી રહ્યું, પાછા આવજો. હા, કોઈ જાતની સુવિધા નથી, ખાતર ન મળે, બધું હાવ હેરાન પરેશાન થયું અમે જી.
ખાસ વળતરને ઘણી વખત મળતા હોય તો તમને વળતર મળ્યું છે ઘણી વખત અતિવૃષ્ટિ?
ના રે ના, કોઈ દી વળતર જેવું કાંઈ મળ્યું જ નથી. ખોટા વસન આપે છે કે તમને વળતર મળશે ને ઓલું મળશે, હા સર્વે કરી જાય ઘડીક, હા તમને આમ મળશે, બાકી કાંઈ જાત કોઈ જાતનો ફાયદો કાંઈ અમને થયો નથી રાજપરાની માલિકો.
શું કહો છો?
વીસ વર્ષથી અમારી પાસેથી એવડા વીમા તરફથી અમારી પાસેથી પૈસા લઈ જાય છે, પણ વીસ વર્ષથી કોઈ દી, વીસ નહીં પણ પચાસ વર્ષથી અમને આ કોઈ વીમા નામે તો મળ્યું જ નથી. કોઈ દી વીમા માટે કોઈ દી નથી મળ્યું. બેંક સુવિધામાં કે તમને વીમા દઈશું, ઓ દઈશું, ખેતીવાડીના વીમા દઈશું, કોઈ વસ્તુનો વીમો આવ્યો નથી. બોલો.
શું કહેશો ભાઈ?
વીમો નહીં પણ કોઈ સુવિધા અત્યાર સુધીમાં મળે નથી. આ સુવિધા હોય તો આવા ખંડેર હોય ગામમાં. તમે તો આખા ગામમાં આંટો મારી જોજો, કોઈ સુવિધા નથી. એમાં નાના માણસો આવી ગયા ને મોટા માણસો અહીં કોઈ છે જ નહીં, બધા નાના ના જ છે, સમજ્યા? નથી નિશાળની, નથી દવાખાનાની, નથી નંદીની, નથી કોઈ વસ્તુની કાંઈ નથી. આ રીતનું છે. હવે મેલી મેલી એક હજાર કે પંદરસો માણસો ગામમાં વધ્યા છે, એ પછી વ્યા જશે.
શું કહેશો તમે? શું
અહીંયા આવક વગર શું કરશે? આ જો સરકાર કરશે તો ઠીક છે, નહીં તો આમ આદમી પાર્ટી અહીંયા આવશે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર.
ત્રણ નંબર નિશાળ માળ માથે છે. પછી એનો રસ્તો ભોરુકો કોન્ક્રીટમાં મુકાઈ ગયો છે. પછી અત્યારે કોઈ સામું જોતા નથી. મોટરસાયકલ હાલી જાય છે તો પડી જાય છે. અને હોરું જંગલ વિસ્તાર છે, છોકરા કેમ મોકલવા? એટલે આ પ્રોબ્લેમ છે વધારે.
આમ લોકો સાથે, રાજપરાના વ્યક્તિઓ સાથે વાત કરી, વિકાસ શું છે, વાતોમાં વિકાસ કેટલો છે ને વાસ્તવિકતામાં વિકાસ કેટલો છે એ આપને અહીંયા દેખાયો છે. હજી ગામની મહિલાઓ સાથે વાત કરવી છે કે મહિલાઓની જે સુરક્ષા છે, મહિલાઓને જે પ્રાથમિક જરૂરિયાતો મળવી જોઈએ એ મળે છે કે નહીં, મહિલાઓ સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ.
શું કહેવાનું, નહીં પાણી નહીં કોઈ વસ્તુની સુવિધા ગામમાં. બે ત્રણ કિલોમીટર આગું પાણી માટે જવું પડે છે. આદમી વાહન લઈને પાણી ભરવા જાય છે.
રોજગારી મળે છે?
રોજગારી કોઈ વસ્તુની નથી મળતી.
ખેતી કરો છો કે શું કરો છો તમે?
ના, છૂટી કમાણી.
શું કામ હોય એમાં?
મજૂરી દાડીએ બસો રૂપિયા દાડીએ જાવી ખેતરોમાં.
બસો રૂપિયામાં પૂરું થાય?
બસો રૂપિયા ન થાય, પણ ક્યાં જવું, મજબૂરી છે.
આગામી દિવસોમાં જો તમને આવી પ્રાથમિક સુવિધાઓ નહીં મળે તો શું કરશો?
અમે શું કરશું, અમારા હાથમાં જ છે. જો પાણીની સુવિધા, કોઈ વસ્તુની સુવિધા નહીં થાય એટલે અમે Visavadar વાળી કરશું.
શું કહેશો તમે?
હાલો, પાણી નથી અમારે આવતું, ઘણું આખું જવું પડે પાણી ભરવા, બરોબર? પાણીની તંગી બહુ જ છે અને પાણી સા આવતું નથી. નળ દીધા તોય નથી આવતા, શું કરવાનું?
ચૂંટણી વખતે નેતાઓ આવે છે?
હા, ચૂંટણી વખતે નથી આવતું પાણી.
ચૂંટણી વખતે નેતાઓ આવે છે ને એ કે
હા, આવે છે કે પાણી આપશું, બધું સુવિધા કરી દઈશું, કઈ સુવિધા કરતા છે નહીં કોઈ વસ્તુનું. અને પાણી ઠેઠ અમારે કેટલું આઘું જવું પડે, ત્રણ ત્રણ મીટર આઘું જવું પડે. ઉનાળામાં પાણી વગરના, પીવાના પાણી વગરના રેવી છે હાવ.
ચોમાસામાં કેવી સ્થિતિ હોય છે?
ચોમાસામાં થોડુંક પાણી આવે, અત્યારે જ છે દખ. હા, બોલો. હા, રોજગારમાં તો કાંઈ મળતું જ નથી પાણી, કોઈ વસ્તુ. હા, કામમાં કાંઈ સુવિધા જ નથી કોઈ વસ્તુ, બરોબર?
તમારે પાણી માટે ઘરે આવે છે પાણી કે દૂર જવું પડે છે?
દૂર જવું જોઈએ બેન, દોઢ કિલો દૂર. અમારી જેવા હાલી શકે નહીં. નાયા ધોયાના ત્રણ દીએ નાઈ છીએ આ આ ગરમીના. આ અમને પરિવાર છે પણ હવ હવની યોજના કરે. અમારા ગઢા માણાનું કોણ બેન? લ્યો,
તમને પેન્શન મળે છે?
પેન્સિલ તો બા બારસો મળે છે બેન, વિધવાનું બારસો મળે છે.
ગામમાં સુવિધાઓ કેવી મળે છે કે સુવિધાઓ નથી?
કાંઈ સુવિધા નથી બેન બીજી. આ બે બારસો મળે છે એ માથે દૂધ પાણીનું કરીએ છે, બીજી કાંઈ સુવિધા નથી આ ગામડામાં.
તમારે કેટલા દીકરા છે?
દીકરો એક હતો તે બેન ઓફ થઈ ગયો છે.
તો હવે કેમ ગુજરાન ચલાવો?
ગુજરાન ચલાવું છું. આ દીકરા ને દીકરો એક છે, એની માથે ઈ એના ઘરનું કરે ને મારું કરે બેન. લે.
શું કહેશો તમે?
પાણીની સુવિધા કરો ગામમાં, એટલું બધું ઓલું છે એટલે કાંઈક વ્યવસ્થા કરો તો કાંઈક અમને સારું લાગે, અમને લાભ કાંઈક મળે. ગામમાં પડ્યા છે એવી તો કાંઈક લાભ મળવો જોઈએ કે ન મળવો જોઈએ મારી? હે, એટલે બેન તમે એવી કરો તો કાંઈ છે જ નહીં ગામમાં. ન મળે મીઠું કે ન મળે મરચું, હાસું ને? લો ગામ તમે જો કેવી છે એ પ્રમાણે અમે બોલવી છીએ. પછી એમાં આવું છે, ન હોય તેથી પાણી વિના ના રહેવી, ભટકવી કુવે કુવે. આ વાત છે,
બીજી પ્રાથમિક સુવિધાઓ છે?
બીજી કાંઈ નથી ગામમાં, કાંઈ સુવિધા છે નહીં.
સરકાર જે પ્રમાણે વાયદાઓ અને યોજનાઓની વાત કરી રહી છે, આ યોજનાઓનું રિયાલિટી ચેક આજે આપણે કરવું છે કે નલ સે જલ યોજના છે ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી છે કે નહીં. અહીંયા હું તમને આ પાઇપ બતાવવાના પ્રયાસ કરીશ. આ પાઇપ છે, પરંતુ તમે એની અવસ્થા જુઓ કે નળ નથી. આખું વર્ષમાં એક વખત પણ અહીંયા પાણી નથી આવ્યું. તેની તમે પરિસ્થિતિ જોશો જ એટલે તમને ખબર પડી જશે કે ખરેખર નલ સે જલ યોજના કાગળ ઉપર છે કે વાસ્તવિકતામાં એ યોજના કઈ રીતના કામ કરી રહી છે. આ દ્રશ્યો એ સાબિતી આપે છે કે જે પ્રમાણે સરકારની યોજનાઓ છે તે ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચતી નથી અને પહોંચે છે તો અધૂરી પહોંચે છે. આ રસ્તાઓ તમે જુઓ, કાચા રસ્તાઓ છે.
અહીંયા ચોમાસામાં કેવી પરિસ્થિતિ થતી હશે તમે એનો અંદાજ લગાવી શકો છો કે રસ્તામાં ખાડા જ છે. રસ્તા નામે આખા ગામમાં તમને કંઈ નહીં દેખાય, નકરા ખાડા જ છે. આમ તો આપણે વિકાસની વાતો કરે છે, ઘણા બધા એવા નેતાઓ છે કે તેમના પ્રવચનમાં અવારનવાર વિકાસના જે બણગા ફૂંકતા હોય, પરંતુ જે ગ્રામ્ય વિસ્તારની હાલત છે તેને જોઈને નથી લાગી રહ્યું કે ખરેખર વિકાસ થયો છે કે નહીં. તમે આ ગામમાં આવો એટલે તમને અંદર જ્યારે પ્રવેશો ત્યારે તમને એમ લાગે કે આ એક હિલ સ્ટેશન જેવું ગામ હોય, પરંતુ જ્યારે તમે અંદર પ્રવેશી અને ગામની સ્થિતિ જુઓ ત્યારે તમને થાય કે ખરેખર શું આ વિકાસ છે? વરવા વિકાસના દ્રશ્યો જોઈને સૌના હૈયા હચમચી જાય છે. અને ખાસ આ ગ્રામ્ય વિસ્તારની એક મોટી સમસ્યા પણ એ છે કે આ ગામડાઓમાંથી જે લોકો છે હવે ધીમે ધીમે સ્થળાંતર કરી રહ્યા છે અને આનું મૂળ કારણ છે બેરોજગારી. ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીનો અભાવ, ખેડૂતોને અનેક સમસ્યાઓ છે અને બીજા ઘણા બધા એવી પ્રાથમિક સુવિધાઓના પ્રશ્ન છે કે જેને લઈને હવે લોકો છે ક્યાંક ને ક્યાંક સ્થળાંતર કરવા મજબૂર બન્યા. અને ગ્રામ્ય વિસ્તારમાં તમે સ્વચ્છતા જુઓ, સ્વચ્છતાના નામે મીંડું. સરકાર અનેક યોજનાઓ ચલાવે છે, પરંતુ અહીંયા સ્વચ્છતાના નામે મીંડું છે. એક પણ પ્રકારની ગામમાં તમને સ્વચ્છતા, કચરા પેટી નથી દેખાતી. એટલે સરકાર આમ તો સ્વચ્છતાના નામે કરોડો રૂપિયા જ ખર્ચે છે, પણ આ દ્રશ્યો સાબિતી આપે છે કે એ કરોડો રૂપિયા ભ્રષ્ટાચારમાં વપરાય છે કે પછી ક્યાં. પ્રાથમિક સુવિધાઓ છે તેને લઈને શું કહેશો?
આમાં સુવિધામાં તેમ થાય છે બેન, કાંઈ આવતું નથી આમાં. જો આ નળ બળ નાખીને વહી ગયા, ગ્રાન્ટો પાસ થઈ ગઈ, આમાં આમાં એક ટીપું પાણી નથી થયું. બરોબર, નાખ્યું બધું ગ્રાન્ટ પાસ થઈ ગયા. આમાં મોટા મોટા અધિકારીઓ આવી જોઈને વહી જાય છે, પછી કાંઈ વાયા કાંઈ નથી થતું, જોઈને વહી જાય એટલે પૂરું. મોટા મોટા સાહેબો આવીને વહી ગયા ના રસ્તા બસ્તા બધું જે જ્યાંના સાહેબ હોય, જ્યાં ગ્રાન્ટ પાસ થાય એના ઘર સામે બધું કરી નાખે, એના ઓલામાં કરી નાખે. બાકી બીજું મેઇન બજાર અત્યારે એમનેમ પડી છે, પાણી તો આવ્યું જ નથી આમાં. બરોબર.
શિક્ષણ, રોજગારી મળે છે અહીંયા?
એ શિક્ષણમાં તો એ હવે એ બધું એવું હરખું છે બેન, તમે બધું તમે જાણો જ છો ને, સરકારે બધું જાણે જ છે, આમાં બધાને બધી ખબર છે, પણ કરવું કોઈને કઈ નથી.
શું નામ તમારું?
આ બાજુ આવતા રહ્યો, બધા આમ પાછળ દેખાય એમ કરો.
રોજાસરા ધનજીભાઈ.
તમે આ બાજુ આવતા રહ્યો.
ખાસ જે અહીંયા રસ્તાઓ છે તેના વિશે શું કહેશો?
રસ્તા તમારી નજરે જ દેખાય છે, થોડાક પાણી ને ખાદ કાડ જોવો ને તમે, દેખાય જ છે તમારી નજરે જ. અને આ ગામનું પાણી નથી આવ્યું એ પ્રશ્ન મેન છે. પીવાનું પાણી આવતું નથી બિલકુલ. નર્મદાનું આવે છે તો એ અહીંયા હોજમાં આવે છે, ના ગામના માણસો ભરવા જાય, ક્યારેક આવે ક્યારેક ન આવે. ઉનાળામાં ખાસ તકલીફ રહે છે, બરોબર. પાણીનો પ્રશ્ન છે ને રસ્તાનો પ્રશ્ન છે.
આ રસ્તાના ને જે પ્રશ્ન છે તેને લઈને તમે સરપંચને અથવા કોઈને રજૂઆત કરી હતી?
અહીંયા કોઈ રજૂઆત અમે કરતા જ નથી, કોઈ નહીં, કાંઈ નહીં, રેઢું હાલે જ બધું.
તો રજૂઆત વગર તો કઈ રીતના થાય?
પણ સરપંચ અહીંયા જ રહેતા હોય, સરપંચને ન ખબર હોય? શું રજૂઆત કરે? સરપંચને ખબર જ છે, સરપંચ અહીંયા જ રહે છે, ગામનાને ખબર છે. અહીંયા કોઈ રજૂઆત બજૂઆત અમે કરતા નથી ને થતુંય નથી. બરોબર? જાજુ તો મને બોલતાય નહીં આવડે પછી. બરોબર?